ચાલે કાકાને, મામાને, ફૈબાને, ફુવાને એ મતદાન કરવા જાજો હો. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ અને મંગળવારે મતદાન કરવાનું છે. લોકશાહીનું મહાપર્વ અને એની આપણે ઉજવણી કરવાની છે મતદાન કરીને. તમારા મતદાનથી નવા રાષ્ટ્રનું નિર્માણ થશે, તમારા મતદાનથી એક નવા ભારતનું નિર્માણ થશે. માટે ફરી ફરીને વિનંતી કહું કે બધા મતદાન કરવા માટે જાજો, જાજો, જાજો. રહી જાઓ આજની રે વાત રે વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, થોડી મત જાતું મને એકલી રે વણઝારા, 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 વણઝારા. હે થોડી મત જાતો મને એકલી વણઝારા, જીઓ રામ મેલી જાતો પરદેશમાં વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા. હા.